જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ 27, ત્રીજો મહિનો અને 2025. હવે આપણે વાત કરવાની છે આવનારા સમયમાં માવઠા વિશે અને હવામાન વિશે. તો આપણે અનુભવ કર્યો એ હિસાબે આપણે 29 તારીખ, આજે માર્ચ મહિનો હાલે, એની 29 તારીખથી એપ્રિલ મહિનાની 4-5 તારીખ સુધી જે આપણે અગાઉથી વિડીયામાં કીધું હતું કે આપણે આ એન્ડમાં એક કસકાતરા રૂપે અથવા વાદળછાયું વાતાવરણ જોવા મળે, એ રીતે અત્યારે આપણે અમુક મોડલ જોયા અને આપણે સેટેલાઇટ વિંડીનો જે અનુભવ કર્યો એમાં માહિતી એવી પણ સામે આવે છે કે ભાઈ 29 તારીખ પછી તમામ ગુજરાત, સૌરાષ્ટ્ર અને અમુક કચ્છના વિસ્તારો ત્યાંથી શરૂઆત થશે છૂટા છવાયા અમુક સેન્ટરોમાં, ટૂંકમાં બધે નહીં, ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છના બધા વિસ્તારો નહીં. એક તમને કાયદેસર સમજાવું તો માની લો કચ્છના એક બે પાંચ ગામડા, પછી ઉત્તર ગુજરાતના બે પાંચ ગામડા હોય કે દક્ષિણ ગુજરાતના બે પાંચ ગામડા હોય, એવી રીતે 29 તારીખથી માવઠાની શરૂઆત થાય એવી શક્યતા દેખાય છે. અને આ માહોલ છે એ 4-5 તારીખ સુધી રહેશે અને ખરેખર આમાં ફેરફાર પણ થાય એમ છે અને ઘણું માવઠું આપણે ધારીથી વધારે થાય એમ છે અને ઘટ પણ રહે એવું છે. અત્યારે હાલમાં એક આગતરા ઈંધાણ તરીકે આપણે આ માહિતી આપી છે કે ભાઈ માવઠાની શક્યતા પૂરેપૂરી છે. ગુજરાત, સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોમાં છૂટું છવાયું ઝાપટાથી માંડી અને માવઠું થાય એવું હાલમાં આપણે મોડલનો અભ્યાસ કરેલો છે, એમાં બતાવે છે. પણ હજી કેવું માવઠું થશે અને કેવી તીવ્રતા રહેશે અને કેટલા વિસ્તારો રહે એ નજીકના દિવસોમાં ખબર પડશે. પણ અત્યારે ટૂંકમાં છૂટું છવાયું માવઠું થાય એવી શક્યતા છે. કોઈ મોટું ભયંકર માવઠું થાય એવું તો નથી મોડલ બતાવતું, પણ મીડિયમથી છૂટું છવાયા માવઠા થાય અને સીમિત સીમિત વિસ્તારોમાં માવઠાની તીવ્રતા રહેશે. હવે આપણે વાત કરીએ તો આપણે અગાઉ જે વરસાદના 2025ના વિડીયા નાખેલા છે મહિના દીઠ, એમાં આપણે હવે દસમા મહિનાનો ખાસ કરી અને વિડીયો ઓક્ટોબર મહિનાનો જે બાકી છે એની હું તમને માહિતી આપી દઉં કે દસમા મહિનામાં એન્ડ સુધી વરસાદ 2025માં રહેશે. એમાં હું તારીખ સાથે તમને માહિતી આપું છું. તો આપણે 1થી 4 તારીખની આસપાસ દસમા મહિનામાં, ઓક્ટોબર મહિનામાં 1થી 4 તારીખની આસપાસ મીડિયમ છૂટો છવાયો વરસાદ તમામ ગુજરાત સૌરાષ્ટ્રમાં રહેશે. પછી જે બીજો રાઉન્ડ છે એ સાર્વત્રિક રાઉન્ડ જેવો માહોલ અથવા સાર્વત્રિક રાઉન્ડ પણ કહી શકાય એવો આપણે 5થી 10 તારીખની અંદર છે. એમાં તમામ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છની અંદર છૂટો છવાયોથી મીડિયમથી સારો વરસાદનો રાઉન્ડ જોવા મળશે. આપણે દસમા મહિનાની 5થી 10 તારીખ સુધી. પછી આપણે 11-12 તારીખની આસપાસ જે આપણે અગાઉ જે 1થી 10 તારીખનો રાઉન્ડ કીધો, એમાં 1થી 4 તારીખમાં મીડિયમથી છૂટો છવાયો અને 5 તારીખથી 10 તારીખમાં એની તીવ્રતા અને વિસ્તારો વધી જશે. પછી જે 11-12 તારીખ છે એમાં દિવસે દિવસે ઘટ આવી જાય વરસાદનો. એટલે આ જે આપણે કંઈ રાઉન્ડ, એ રાઉન્ડ 10મા મહિનાનો ખરેખર લાંબો છે. 1થી 10નો રાઉન્ડ એટલે સારો વરસાદ કહેવાય. અને એમાં ખરેખર તો આમ જોઈએ તો ટૂંકા પાકને નુકસાન પણ થઈ શકે, પણ રાઉન્ડ છે અગાઉથી આપણે કંઈ મિત્રો એમાં કોઈ ફેરફાર થશે નહીં. વરસાદ આવશે એમાં તીવ્રતા અને વધઘટ રહીએ, બાકી રાઉન્ડ આવશે એ 100%, 120%. આ વસ્તુ યાદ રાખજો, 10મા મહિનાની 1થી 10માં સારો રાઉન્ડ વરસાદનો આવશે. પહેલાં જે મેં કીધું એમ 1થી 4માં મીડિયમ છૂટો છવાયો અને 5થી 10ની અંદર તમામ ગુજરાતમાં સાર્વત્રિક રાઉન્ડ જેવો માહોલ રહે અને રાઉન્ડ મળશે. પણ કેવડો વરસાદ હશે, વરસાદ સારો જ દેખાય છે અત્યારથી, પણ કેટલો તીવ્રતા અને કેટલા ઇંચમાં હશે એ આપણે અગાઉથી કીધું બનિયા બધા દનિયા જોઈ અને તમારી સામે સચોટ માહિતી આપીશ. અને પછી જે આપણે આ 12 તારીખ કીધું, 11-12 તારીખ પછી ઘટ રહે, પછી જે તારીખો છે એમાં વરસાદ નહીં હોય અને કોઈ પણ પાક કાઢવા માટે એ ગાળો લાંબો મળશે. પછીની જે તારીખો છે એમાં 20થી 25 તારીખમાં વાદળછાયું વાતાવરણ અથવા ક્યાંય છાટાછૂટી થાય એવો પણ માહોલ રહે એન્ડમાં 10મા મહિનામાં. અને મિત્રો છેલ્લે 10મા મહિનાની એન્ડમાં જે 27થી 28 તારીખ, 27-28 તારીખમાં પાછો 2 દિવસ તમામ ગુજરાત સૌરાષ્ટ્રની અંદર માવઠું કંઈ તો માવઠું અને વરસાદ કંઈ તો વરસાદ, 2 દિવસની અંદર સારો વરસાદ જોવા મળશે. એટલે 10મા મહિનામાં ઓલરેડી વરસાદ છે, વચમાં એક ગેપ છે, એ ગેપની મેં તમને તારીખ પણ આપેલી છે, જેમાં આપણે ટૂંકા પાક હોય અને કોઈ ઓરવેલી માંડવી હોય તો એ કાઢવા માટે એ ગાળો કાયદેસર રહેશે. અને જે આ તારીખો અગાઉથી દઉં એનું કારણ એ છે કે ક્યાંક ને ક્યાંક આપણે વાવેતર એવું કરેલું હોય અને વરસાદ આવતો હોય તો આપણે એ નજરમાં હોય કે ગાળો ક્યારે છે. અત્યારે અગાઉથી હું તમને આ તારીખો એવા માટે આપું છું કે આપણે સ્ટાર્ટિંગથી વાવેતર એવું કરીએ કે જે કાયદેસર જે ખાલું છે એમાં આપણે આપણો જે મોલ છે એ કાઢી શકીએ. અને મિત્રો હવે નેક્સ્ટ વિડીયા જે આપણે જે તમને તમારી સામે જે માહિતી આપીશ, વિડીયા બનાવી છઠ્ઠા મહિનાના, સાતમા મહિનાના, આઠમા મહિના, નવમા મહિના, 10મા મહિનાના, એમાં મારી ઉપર વિશ્વાસ રાખજો કે એમાં હું તમામ એવો પ્રયત્ન કરીશ કે હું જે તારીખ આપી એ જ તારીખે વરસાદ થશે અને જે તારીખે હું ગેપ દઈ એમાં ગેપ હશે. જેથી કરી અને એવો પ્રયત્ન હું એવા માટે કરું છું કે ક્યાંક ને ક્યાંક સચોટ તારીખ અને સચોટ માહિતી તમે તમારી પાસે હોય તો તમે અગાઉથી એવી પણ તૈયારી કરી શકો અને વાવેતર એવું પણ કરી શકો, એવો હું પ્રયત્ન કરી. હવે આપણા વિડીયો પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.